પતરા પડ્યા પછી કોન્ટ્રાક્ટર અને નગરપાલિકા પ્રમુખને જાણ કરવા છતાં કોઈ પણ પાણીના ટાકા સ્થળે આવેલ નહીં જિલ્લાના ઉપલેટા શહેરમાં સરકાર દ્વારા ચાલી રહેલા યોજનાના કામને લઈ સ્થાનિક લોકોમાં મુશ્કેલીમાં પાણીની યોજનાનો એક ટાકો બોર્ડ નંબર નવમાં સ્મશાન રોડ પાસે બનાવવામાં આવી રહ્યો છે જેની સેફટી અને બાઉન્ડ્રી બાંધી કામ કરવા માટે સ્થાનિકોએ તંત્રને અનેકવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરી તેમ છતાં આવા જોખમી કામમાં તંત્ર દ્વારા કોઈપણ જાતનું ધ્યાન દોરવામાં આવતું ન હોવાથી આજે મોટો અકસ્માત થતા સહેજમાં રહી ગયો હતો જેમાં ટાકાની ખૂબ જ ઊંચાઈથી એક લોખંડનું પતરું પવનની ગતિ સાથે ઉડી અને રોડ વચ્ચે પડ્યું હતું પણ સદનસીબે આજ ટાઈમે રોડ પર કોઈ વાહન કે સ્થાનિક લોકો કે પછી કોઈ બાળકો ન હોવાથી મોટી જાનહાની થતા સહેજમાં રહી હતી આ પાણીના ટાંકાનો દરવાજો પણ નાખવામાં આવેલ નથી જેને લઈને રહેવાસીઓ દ્વારા અનેકવાર જાણ કરવા છતાં નજરઅંદાજ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે તો શું આ લોકો જાનહાની થાય તેની વાત જોઈ રહ્યા છે આ પાણીના ટાકા પાસે અનેક રહેણાંક મકાનો આવેલા છે અને નજીકમાં સ્મશાન રોડનો રસ્તો આવે છે જ્યાં રોજની હજારો લોકોની અવર જવર થાય છે અને સ્કૂલના બાળકો પણ મોટા પ્રમાણમાં આ જ રસ્તા પરથી પસાર થાય છે પણ સદનસીબા લોખંડનું પતરું પડ્યું ત્યારે કોઈ બાળકે વાહન ચાલકો રોડ પર ન હોવાથી એક મોટી દુર્ઘટના ટળી હતી ત્યારે સ્થાનિકોનો હજુ ભયનો માહોલ છવાયો છે અને તંત્રને આવા જોખમી કામમાં ખૂબ જ સેફટી રાખી કામ કરવા અને તંત્રને પણ ટાકાની ફરતે બાઉન્ડ્રી બાંધી કામ કરવા રજૂઆતો કરવામાં આવી છે રાજુ ચૌહાણ આઈ સેવન ન્યૂઝ ગુજરાતી ઉપલેટા મારું નામ આશીર્વાદ કોકર મારી ઘરની સામે આ પાણીનો ટાંકો જે બનેલો છે એની બાઉન્ડ્રી બના વગર આ લોકો કામ કરે છે અને એના પહેલાં બી આની અંદરમાં પાણી ભરાઈ ગયું હતું તો મેં એ લોકોને જાણ કર્યું હતું કે આ ટાંકાની અંદરમાં છ ફૂટ સુધી પાણી ભરાઈ ગયું છે અહીંયા છોકરા રમે છે કે ડૂબી જશે તેની જવાબદારી કરીને આ લોકો એમને એમ ખુલ્લું રાખી અને છ ફૂટ અંદરમાં પાણી ભર્યું ભરેલું હતું અહીંયા છોકરા રમતા હતા તો એ લોકોને કંઈ આમાં ગેટમાં દરવાજો પણ નથી નાખેલો હાલની તકમાં આ લોકો વગર બાઉન્ડ્રી કામ કરે છે અને આની અંદરમાં કંઈ બી થાય જા નાની થાય એની જિમ્મેદારી કે નહીં અને હાલ આજની રોજ આ આની ઉપરથી પત્રો પડ્યો છે અને રોડ ઉપર પત્રો પડ્યો આ પત્ર દો ફૂટનો પત્રો બહાર પડ્યો છે આ ઇલેવન કેવી મજા કોઈ ભડાકો થાય અને નીચે કોઈ રમતા હોત અને એના માથે આવે તો એના ઘણા બડાકા કંઈ કપાઈ જાય તો જાનહાની થાય એની જિમ્મેદારી કે નહીં આ કોન્ટ્રાક્ટર વગર જમીનદારી કામ કરે છે આ કામ બિલકુલ નહીં ચાલે અમે આ ચલાવશું નહીં અમારા લતામાં એક તો પહેલાં ટાકો બનાવ્યો છે વગર વગર લતાવાળાની મંજૂરી વગર બનાવ્યો છે અને આ ટાકો બન્યો છે એનો અમે ખરેખર વિરોધ કરી છીએ અને આ ટાકાની અંદર જો કામગીરી કરવી હોય તો સેફ્ટીથી કામગીરી કરવી પડશે નકર અમે આના ઊંચા પગલાં લઈને આ કામને રોકાવવા રોકાઈ દેવું ના કામ બિલકુલ થાય નહીં